કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટયાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. ઓગણીસ પાંચ બે હજાર પચીસ માર્કેટયાર્ડ ઊંઝા. જીરું પોત્રીસો પચાસથી પાંચ હજાર એંસી, વરિયાળી એક હજાર અડત્રીસથી ત્રેપનસો અગિયાર, ઈસબગુલ ઓગણીસો એંસીથી સત્યાવીસો પચીસ, રાયડો અગિયારસો પચીસથી અગિયારસો છન્નું, સોવા અગિયારસો એંસીથી સોળસો સોળ, અજમો એક હજારથી તેત્રીસો ને ત્રણ રૂપિયા. માર્કેટયાર્ડ થરાદ. જીરું ત્રણ હજારથી એકતાળીસો વીસ, રાયડો અગિયારસો વીસથી બારસો, એરંડા બારસો સાતથી બારસો ચુમ્માળીસ, ઈસબગુલ અઢારસોથી ચોવીસો, વરિયાળી અગિયારસોથી બે હજાર, મેથી આઠસો અગિયારથી ચૌદસો એક, રાજગરો નવસો છાસઠથી એક હજાર તેર, બાજરી ચારસો એકોતેરથી પાંચસો એકાવન, અજમો સત્તરસોથી ત્રેવીસો એક, ચીકુડી અઢારસોથી ચોવીસો એકાવન, સોવા તેરસોથી પંદરસો પચીસ રૂપિયા. માર્કેટયાર્ડ ડીસા. એરંડા બારસોથી બારસો ચોત્રીસ, રાયડો અગિયારસોથી અગિયારસો એકાવન, બાજરી ચારસો પંચાણુંથી પાંચસો સિત્તોતેર, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ત્રેસઠ, રાજગરો એક હજાર પંદરથી અગિયારસો એકવીસ, જીરું સાડત્રીસો અગિયાર, વરિયાળી તેરસો પચાસ, સોવા તેરસો અગિયારથી સોળસો, ઈસબગુલ ઓગણીસો એકાવનથી ઓગણીસો એકાવન, ઈસબ તંબાકુ તેરસો પચાસથી ત્રેવીસો એકાવન, બટાકા એકસો પચાસથી બસો સાઠ રૂપિયા. આ તો માર્કેટયાર્ડ ડીસાનો ઓગણીસ પાંચ બે હજાર પચીસનો ભાવ. માર્કેટયાર્ડ લાખણી. એરંડા બારસો એકથી બારસો અડત્રીસ, રાયડો અગિયારસો પાંચથી અગિયારસો સાઠ, રાજગરો એક હજારથી અગિયારસો વીસ, રજકા બાજરી પાંચસો એંસી, ચીકુડી એકવીસો એકથી છવ્વીસો બાવન, તંબાકુ સોળસો પંચોતેરથી એકવીસો રૂપિયા. માર્કેટયાર્ડ નેનાવા. બાજરી પાંચસો અગિયારથી પાંચસો સાઠ, ઘઉં પાંચસો ચાળીસ, ગવાર નવસો પચીસથી નવસો પોસઠ, રાજગરો સાતસો એકવીસથી એક હજાર પંદર, જીરું સાડત્રીસોથી એકતાળીસો એકવીસ, વરિયાળી બારસોથી સોળસો એંસી, ઈસબગુલ સત્તરસોથી ચોવીસો એકાણું, રાયડો અગિયારસોથી બારસો વીસ, એરંડા અગિયારસો એંસીથી બારસો છત્રીસ, મેથી આઠસો પચાસથી અગિયારસો પચાસ, તારામીરા આઠસો સાઠથી નવસો પંદર, બીજડા પોત્રીસોથી ત્રણ હજાર નવસો, સરસવ સોળસોથી સત્તરસો, અસળિયો એક હજારથી ચૌદસો, સોવા બારસોથી સત્તરસો પચીસ, અજમો નવસોથી ત્રેવીસો અગિયાર, ચીકુડી ચૌદસોથી છવ્વીસો એક, રજકા બાજરી પાંચસો ચાળીસથી પાંચસો ને સિત્તેર રૂપિયા. માર્કેટયાર્ડ પીલુડા. રાયડો અગિયારસો પચીસથી અગિયારસો એંસી, એરંડા બારસો વીસથી બારસો પોત્રીસ, જીરું પોત્રીસોથી એકતાળીસો, ઈસબગુલ અઢારસોથી ત્રેવીસો, બાજરી ચારસો એક્યાસીથી પાંચસો, ચીકુડી બે હજારથી છવ્વીસો, અજમો અઢારસોથી બે હજાર, મેથી આઠસોથી એક હજાર, સરસો બારસો પચીસથી તેરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના માર્કેટયાર્ડના બજાર ભાવ હતા.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરો, BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે જે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. આભાર.